કરવા આવેલા શ્રદ્ધાળુઓ ગણપતિનું આ નામ જોઈ બાળકો પ્રત્યે સભાન થયા છે. ગણેશ ચતુર્થીનો પાવન પર્વ ચાલી રહ્યું છે ત્યારે સમગ્ર ભારત દેશ જય ગજાનનના રાજ સાથે ગુંજી ઉઠ્યો છે. ત્યારે rajkot શહેર પણ આખું ગણપતિમય બન્યું હોય તેવી રીતે શહેરમાં ઠેક ઠેકાણે અને શેરીએ ગલીએ ગણપતિ પંડાલો નાખી દુંદાળા દેવની આરાધના કરવામાં આવી છે. ત્યારે સામાન્ય રીતે લોકો ગણપતિનું નામ એરિયાનું નામથી રાખતા હોય છે, પણ રાજકોટમાં એક ગણપતિ કંઈક અલગ અને અનોખા નામ સાથે જોવા મળ્યા હતા. ત્યારે આ ગણપતિનું નામ એજ્યુકેશન કા રાજા રાખવામાં આવ્યું હતું. ત્યારે Indianewsની ટીમ દ્વારા આ બાબતે ગણપતિ પંડાલના આયોજક સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે આ નામ અમે આયોજકોએ બહુ સમજી વિચારીને રાખ્યું છે, કારણ કે હાલ અત્યારે જ્યારે પરિસ્થિતિ જોઈએ તો સમગ્ર દેશમાં યુવાધન શિક્ષાથી અલિપ્ત થતો જાય છે. ત્યારે યુવાનો તેમજ બાળકોમાં શિક્ષણ સ્તર વધે તેમજ જે મોંઘવારી છે તેને જોઈ લોકો અત્યારે પોતાના બાળકોને શિક્ષણની જગ્યાએ નોકરી પર લગાડી દેતા હોય છે, જેને લઈ શિક્ષણનું સ્તર દિવસે અને દિવસે ખાળે જઈ રહ્યું છે અને વધુમાં જે શિક્ષણ છે તે પણ મોંઘું થતું હોય છે. આ કારણ પણ લોકો છે તેમના બાળકોને પૂરી શિક્ષા નથી રહી આપી શકતા. ત્યારે આ એક માધ્યમ અમને સૂઝ્યો કે ગણપતિના દર્શન કરવા આવતા લોકો જો એજ્યુકેશન કા ગણપતિ નામ રાખશે તો તેના તરફ લોકો આકર્ષાશે, સાથે જ લોકોને શિક્ષા તરફ વળવાનો એક મોકો મળશે. અને વધુમાં અમે જે દાન આવે છે તે દાન પણ જે એવા વિદ્યાર્થીઓ હોય કે જે શિક્ષા લેવા ઈચ્છતા હોય, આગળ પણ પૈસા ન હોવાથી તેઓ પૂરી શિક્ષા નથી લઈ શકતા, આ દાન પેટે જે રકમ આવશે તે અમે તે વિદ્યાર્થીઓ પાછળ ખર્ચ કરીશું. જ્યારે હાલ જે એજ્યુકેશન કે રાજા ગણપતિ છે ત્યાં રોજના હજારો લોકો દર્શન કરવા આવે છે અને દુંદાળા દેવ પાસે લોકો શિક્ષા તરફ વળે તેવી પ્રાર્થના કરે છે. સાથે જ વાત કરીએ તો દુંદાળા દેવને જ્ઞાન અને બુદ્ધિના પણ દેવ કહેવામાં આવે છે. ત્યારે એ એજ્યુકેશન કા રાજા ગણપતિ ભંડારના આયોજકો દ્વારા 10 દિવસ દુંદાળા દેવની ધામધૂમપૂર્વક સાથે જ ભાવપૂર્વક પૂજા અર્ચના કર્યા બાદ 11મા દિવસે વિસર્જન કરવામાં આવશે.
મહત્વની બાબત એ છે કે અમારું Shri Balaji Education and Charitable Trust છે, જે ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે શિક્ષણના વિકાસ માટે કામ કરી રહ્યું છે. તો અમે ખાસ એટલે જ એજ્યુકેશન નામ એટલા માટે રાખ્યું કે શિક્ષણ જગતને લાગુ પડે અને એમાં અમે એવું ઈચ્છીએ છીએ કે ભાઈ અમારું જે શિક્ષણ ક્ષેત્રમાં લોકોને મદદ કરવાનું, આગળ લેવાનું કામ છે, તો એમાં જાહેર જનતા અમારી સાથે જોડાય એટલા માટે જ અમે આ ગણપતિ મહોત્સવનું આયોજન કરી અને વધુમાં વધુ લોકો સાથે અમારો સંપર્ક વધારી અને લોકો સાથે કનેક્ટ થવા માંગીએ છીએ.